સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ખારાવાસ વિસ્તારના વળાંક પર એકાએક ટેલિફોનિક ટાવર સળગી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ ટાવર કોની પરમિશનથી નાખવામાં આવ્યો અને કોના કહેવાથી નાખવામાં આવ્યો એ પણ વિસ્તારના રહેવાસીઓને ખબર નથી. ત્યારે એવી ચર્ચાઓ છે કે આ ટાવર ગેરકાયદેસર રીતે ઊભો કરવામાં આવેલો છે, તેમજ આ ટાવરની જગ્યાનું ભાડું અને ચૂકવવામાં આવે છે તે પણ કોઈને ખબર નથી. આજરોજ એકાએક ટેલિફોનિક ટાવરમાં આગ લાગતા રહેવાસીઓમાં ભયનો માહોલ સેવાયો હતો. પોલીસને જાણ થતાં પોલીસ આવી પહોંચી હતી. ટાવર સાથોસાથ બાજુમાં રહેલ ઝાડીઓમાં પણ આગ લાગી હતી. ઝાડીઓમાં લાગેલ આગના કારણે નગરપાલિકાનું ફાયર બ્રિગેડ બોલાવવામાં આવ્યું હતું અને ફાયર જવાનો દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો.
નમસ્કાર મિત્રો, આજે લીંબડીમાં એક ટાવર નાખવામાં આવેલો છે અને કોઈ લોકો એને બંધ કરવા માટે આવેલા છે. તો અત્યારે એમને પૂછવામાં આવ્યું કે આ ટાવર જે છે એના કર્મચારી છો? તો કે અમે એના કર્મચારી નથી. તો તમે કોણ? કે અમે બંધ કરવા માટે આવ્યા છીએ. તો શા માટે બંધ કરવા માટે આવ્યા છે? કંપનીવાળા કેમ નથી આવ્યા? આ એક જોવાનું રહ્યું. ત્યારે અહીંનો મુદ્દો એવો હતો અહીંનો કે ગેરકાયદેસર ટાવર નાખવામાં આવ્યો હોય તેવી પણ ચર્ચાનો વિષય હાલ બની રહ્યો છે. તો આ માટે સરકાર દ્વારા કંપની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે. જો કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ હોત તો કોના શિરે જાત? તો આવા ઘણા બધા કાંડો થઈ ચૂક્યા છે. આ વધુ કાંડ ના થાય એ માટે સરકાર દ્વારા એક સુનિશ્ચિત પગલાં લેવામાં આવે. વિસ્તારમાં છે.
મારું નામ હસમુખભાઈ જેઠાભાઈ પટેલ છે. હું વિષ્ણુનગર સોસાયટી અને ખારાવાસમાં રહું છું. એ તો ખબર નથી, પણ મને એવી ખબર છે કે રહેણાંક વિસ્તારમાં ટાવર હોવો ન જોઈએ અને અમે જે તે સમયે મૌખિક રજૂઆત કરીને કીધેલું અને વિરોધય કરેલો કે અહીંયા ટાવર આ ન નાખવો, પણ એ અમે મૌખિક કીધેલું. તો છે ને, આ ટાવર અત્યારે જે આમાં આગ લાગી છે, એ આગ લાગવામાં જો કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ હોત, અને ટાવરમાં તો આગ લાગી જ, પણ એની બાજુનું ગોડાઉન પણ એનાથી જગી ગયું, તો એના જવાબદાર કોણ જવાબદારી લેતા? અને માનો કે આ તો જાનહાનિ થઈ નથી, પણ માનો કે કાંઈ એવું નુકસાન કે જાનહાનિ થઈ હોત તો આના જવાબદાર કોણ હોત? અને આ કોના કહેવાથી ટાવર ચાલે છે, કોણ ભાડું લે છે એ અમને ખબર નથી, અને કોને આ ટાવરની મંજૂરી આપી એ અમને ખબર નથી. અમે તો જે તે સમયે કંપનીના માણસો આવ્યા હતા એની સામે વિરોધ કરેલો.
GDC news સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.